નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું શમણાની રાખ ભાગ 3. અશોકભાઈને કપિલાબેનની ખુશીઓ સમાતી નહોતી. ખુશખુશાલ થતાં ઘરે આવ્યા ને દરવાજાનું લોક ખોલ્યું ને કપિલાબેનને બહાર ઊભા રહેવાનું કહી ખુશ થતાં અંદર ગયા. ફટાફટ એક થાળી લીધી ને એમાં કંકુને પલાળી નાખીને દીવાની આરતીને પૂજાની સામગ્રી લઈ બહાર આવ્યા ને બાળકીની વિવિધ પૂજા કરી. કંકુ ચોખાને ફૂલોથી વધાવીને નાના નાના પગ વડે કંકુ પગલાં પાડી ઘરમાં લઈ આવ્યા. પછી એક સફેદ રૂમાલમાં પણ નાની પગલીઓ પાડી. આડોશી પાડોશીઓ બધા દોડીને આવ્યા ને પૂછ્યું કે અરે કપિલાબેન, તમે પ્રેગ્નન્ટ તો નહોતા, તો પછી આ બાળક ક્યાંથી લઈ આવ્યા? શું અનાથ આશ્રમમાંથી દત્તક લીધું? શું નામ રાખ્યું છે? અને એ તો કહો કે દીકરી છે કે દીકરો? હા, અશોકભાઈ બોલ્યા, અમે આ દીકરી ગોદ લીધી છે. આ સાંભળીને બધા ખુશ થયા. કપિલાબેન તો ઢીંગલીને કોઈને અડવા પણ નહોતા દેતા. ઢીંગલી હતી જ એટલી રૂપાળી. અશોકભાઈએ પાડોશીને કહ્યું, કાલે દીકરીનું નામકરણ કરવું છે તો આખી સોસાયટીમાં બધાને જમાડીશું મારા ઘરે. કાલે આનંદનો ઉત્સવ છે. અશોકભાઈની ખુશીનો પાર નહોતો. અશોકભાઈએ કેટરેસ્ટવાળાને ફોન કરી દીધો ને નજીકના સગા સંબંધીઓને પણ આમંત્રણ આપ્યું ને બધાને અમે દીકરી ગોદ લીધી એ પણ જણાવ્યું. સગા વહાલા પણ અશોકભાઈની ખુશીમાં ખુશ થઈ ગયા. બંને પતિ પત્નીનો સ્વભાવ જ એટલો સારો હતો. ચાલ કપિલા, માર્કેટમાં જઈ ઢીંગલીના નવા કપડાં, રમકડાં ને પારણું ને બધું લેતા આવીએ. હા, ચાલો ને. બંને પતિ પત્ની હરખફદુડા થઈ શોપમાં પહોંચ્યા ને સરસ મજાનું પારણું લીધું. બહુ બધા રમકડાં ને ઢીંગલીઓ લીધી ને પછી રમકડાની શોપમાંથી એક એકથી સળિયાતા ફ્રોક, ટોપી, રૂમાલ, નાની ચેન્ડલ ને ઘણું બધું લીધું. અશોકભાઈના ઘરે કામ કરતા મંગુબેન પણ બહુ ખુશ થયા. મંગુબેને વર્ષોથી બાળક માટે તડપતા કપિલાબેનને જોયા હતા ને આજે કપિલાબેનને આટલા ખુશ જોઈ એમણે પણ ભગવાનનો આભાર માન્યો. ને નવાઈની વાત તો એ કે અચાનક જ નિસંતાન કપિલાબેનની છાતીમાંથી દૂધ આવ્યું. આ જોઈ લોકોને આ જોઈને પણ નવાઈ લાગી હતી.
બીજા દિવસે ધામધૂમથી નામકરણની વિધિ કરી ને દીકરીનું નામ માનસી રાખ્યું ને પહેલીવાર પારણામાં ઝુલાવી. પિંક કલરના પરી ફ્રોકમાં માનસી ખૂબ જ સુંદર લાગતી હતી. એની આસમાની આંખોથી જાણે પરીલોકની પરી જેવી જ લાગતી હતી. નાના નાના કાંડા કાળા વાંકડિયા વાળ અતિ સુંદર લાગી રહ્યા હતા. કપિલાબેનએ માનસીને નજર ના લાગે એ માટે કપાળે કાળું તિલક કર્યું ને પગે કાળો દોરો બાંધ્યો હતો. માનસી અશોકભાઈ ને કપિલાબેનના જીવનમાં ખુશીઓનો વરસાદ લઈને આવી હતી. બંને પતિ પત્ની બહુ જ આનંદ વિભોર થઈ ગયા હતા ને મનોમન ગુરુજીનો આભાર માની રહ્યા હતા. આ બાજુ માનસીને ટ્રેનમાં એકલી મૂકીને ભાગી જનાર શીલાની હાલત બહુ ખરાબ હતી. શીલાને દીકરી વહાલી નહોતી એવું નહોતું, પણ એની એ એક મજબૂરી હતી. કુંવારી મા બની ગઈ હતી એટલે એ પણ મજબૂર હતી, શું કરે? શીલા કોલેજના બીજા વર્ષમાં ભણતી હતી ત્યારે પરાગ નામના યુવાનના પ્રેમમાં પાગલ થઈ ગઈ હતી. પરાગ આખી કોલેજનો હીરો હતો. શીલા ગામડાની હતી ને હોસ્ટેલમાં રહી શહેરમાં ભણતી હતી. પરાગ હતો જ એટલો સુંદર કે કોલેજની બધી છોકરીઓ એની પાછળ પાગલ હતી ને પણ પરાગ ભમરા જેવો હતો. એ એક એવો ભમરો હતો કે એક ફૂલ પરથી બીજા ફૂલ પર. એની નજર હંમેશા નવી નવી છોકરીઓને ને પ્રેમની જાળમાં ફસાવતો ને પછી એને 2-4 મહિના પછી છોડી દેતો. ને શીલા સાવ ભોળી ને સીધી સાદી છોકરી હતી એટલે એ ક્યારે પરાગની પ્રેમના જાળમાં ફસાઈ ગઈ એને પોતાને પણ ખબર ના પડી. પરાગે એને લગ્નનો વાયદો કરીને બધી રીતે ફસાવી દીધી હતી ને શીલાને ગર્લ હોસ્ટેલમાંથી સીધી એક ભાડાના ફ્લેટમાં લાવીને મૂકી દીધી હતી ને મંદિરમાં જઈ ખોટું મંગળસૂત્ર પહેરાવી માંગ ભરી ખોટે ખોટા લગ્ન કરી ફ્લેટમાં રાખી લીધી હતી. દુનિયાની નજરમાં તો શીલા કુંવારી જ હતી. શીલાનું ભણવાનું પણ બંધ કરાવી દીધું હતું ને પરાગ જ્યારે પણ બહાર જાય તો શીલાને ઘરમાં લોક કરીને જતો ને એણે તો કોલેજમાં પણ ભણવાનું ચાલુ જ રાખ્યું હતું.
દિવસે શીલા સાથે રહેતો પણ રાત્રે એના મમ્મી પપ્પાનું બહાનું કાઢીને પોતાના ઘરે જતો રહેતો હતો. ને હવે જ્યારે શીલા 4 મહિનાથી પ્રેગ્નન્ટ હતી ત્યારે શીલાએ પરાગને એના ઘરે એના સાસરે લઈ જવાનું કહ્યું તો પરાગે ચોખ્ખી ના પાડી કે મારા મમ્મી પપ્પા આપણને નહીં સ્વીકારે. ડાર્લિંગ, એક કામ કરીએ, આપણે અત્યારથી આ બાળકની જરૂર નથી. હજી તો આપણા હરવા ફરવાના દિવસો છે ને અત્યારથી આ છોકરાઓની પળોજણમાં નથી પડવું. શીલા ગુસ્સે થઈ બોલી, પરાગ, મારા પેટમાં આપણા પ્રેમની નિશાની આકાર લઈ રહી છે ને હવે તો આપણે લગ્ન પણ કરી લીધા છે તો પછી શું વાંધો છે? આજ નહીં તો કાલ બાળકો તો આવશે જ ને, પણ આટલી જલ્દીથી હું પપ્પા બનવા તૈયાર નથી. એમ કહી પરાગ શીલાને પરાણે એબોર્શન કરાવવા માટે લઈ ગયો. શીલા કેટલુંય રડી કરગરી પણ પરાગ ના માન્યો ને હોસ્પિટલ આવ્યા. શીલાને ચેક કરીને કહ્યું, 4.5 મહિનાનું બાળક છે એટલે એબોર્શન શક્ય નથી. સોરી કહી ડૉક્ટર ઊભા થઈ ગયા. શીલા તો ખુશ થઈ ગઈ પણ પરાગ શીલા પર ગુસ્સે થયો. હવે શું કરીશું આ બાળકનું? કેમ શું કરીશું એટલે? હું જન્મ આપીશ ને તારા મમ્મી પપ્પાની સામે નાનું બાળક લઈને જઈશું તો ખુશ થઈ જશે. શીલાની વાત સાંભળીને પરાગે ગુસ્સે થઈ એક લાફો ઝીકી દીધો ને પરાગનું આવું વર્તન જોઈને ઘડીભર તો શીલા અવાચક થઈ ગઈ ને પરાગ સાથે ઝઘડો કરવા લાગી. જો પરાગ, તું એમ સમજતો હોઈશ કે તું મારાથી પીછો છોડાવી લઈશ તો એ નહીં બને. મેં પ્રેમ કર્યો છે ને લગ્ન કર્યા છે. હું તને કોઈ કિંમતે છોડીશ નહીં. હું જીવીશ તોય તારી સાથે ને મરીશ તોય તારી સાથે. શીલાની વાતો સાંભળીને પરાગ ટેન્શનમાં આવી ગયો. પરાગ કદી કોઈને પ્રેમ નહોતો કરતો. બધી છોકરીઓને પ્રેમ જાળમાં ફસાવી એનો ઉપયોગ કરી છોડી દેતો. શીલા જેવી કેટલીય છોકરીઓના જીવન બરબાદ કરી ચૂક્યો હતો ને આવા નરાધમ સામે આજ સુધી કોઈ છોકરીએ મોરચો માંડ્યો નહોતો ને આ કોઈ પર પોલીસ કેસ કર્યો હતો. આ કારણે જ પરાગ સાવ સાકટો થઈ ગયો હતો ને બિંદાસ ફરતો રહ્યો હતો. કોઈ પણ છોકરીની સાથે એ 4-5 મહિનાથી વધારે સંબંધ રાખતો નહીં. પણ શીલા ગામડાની ભોળી છોકરી હતી. એ લગ્ન ને પ્રેમમાં જીવ આપી દે એવી હતી એટલે છેલ્લા 7 મહિનાથી એ પરાગે રાખેલા ભાડાના ફ્લેટમાં રહેતી હતી ને પરાગ મમ્મી પપ્પાનું બહાનું કાઢીને પોતાના ઘરે જતો રહેતો. શીલાને ઘણીવાર પરાગના ગંદા ઈરાદાની ખબર પડી તો ગઈ હતી, પણ હવે શું કરે? ગામડે જવાય એમ હતું નહીં નહોતું ને પેટ પણ દેખાઈ આવતું હતું ને પરાગ સાથે જિંદગી જીવતી હતી ને બાળક પરાગને જોઈતું પણ નહોતું. હવે કરવું તો કરવું શું? શીલા વિસામણમાં પડી ગઈ હતી. શીલાના લગ્ન કોઈ રજિસ્ટ્રેશન પર પણ હતા નહીં ને કે ના કોઈ સાક્ષી, બસ લગ્નનું એક નાટક જ હતું. એ વાતની ખબર શીલાને બહુ મોડી પડી જ્યારે પરાગે હાથ ઊંચા કરી દીધા ને કહ્યું હતું કે કોની પત્નીને શેના લગ્ન? આ વાત સાંભળીને શીલા તો ચક્કર ખાઈ નીચે ફર્શ પડી હતી ને ભાનમાં આવ્યા પછી ખૂબ જ રડી હતી ને પછી એ સમજી કે ખરેખર એ બહુ ખોટી વ્યક્તિને પ્રેમ કરી બેઠી છે ને હવે એ બહુ ખોટી ફસાઈ હતી. પણ હવે પસ્તાવાનો કોઈ મતલબ પણ નહોતો. હવે શીલાના જીવનમાં શું મોડ આવે છે એ જાણવા માટે સાંભળો ભાગ 4. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.